હવે એની અંદર જે આપણે શેકેલી હળદર હતી એ નાખી દેવું.
જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના રેસીપીના વ્લોગમાં આપણે કઈ સબ્જી બનાવવાની છે એ હું તમને જણાવી દઉં. આજના રેસીપીના વ્લોગમાં આપણે લીલી હળદરની સબ્જી બનાવવાની છે અને સાથે બાજરીના રોટલા પણ બનાવવાના છે. તો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, કેવી રીતે બનાવીએ છીએ લીલી હળદરની સબ્જી અને બાજરીના રોટલા. તો ચલો આપણે જઈએ હવે સીધા લોકેશન ઉપર.
મિત્રો, આપણે લીલી હળદરની સબ્જી બનાવવાની છે, એટલે આપણે આ લીલી હળદર આપણે ધોવા માટે આવી ગયા. આપણે ધોઈ નાખશું, ધોઈ અને પછી આપણે શેણવાની છે.
તો મિત્રો, લીલી હળદરનું શાક બનાવવાનું હ, એમાં નાખવા ઓલે આપણે વટાણાની જરૂર પડશે, એટલે હું વટાણા ફોલું બેઠો બેઠો, જુઓ.
મિત્રો, આપણે લીલી હળદરનું સબ્જી બનાવવાની છે, તો આદુ અને લસણ આપણે કાપી દઈશું.
તો મિત્રો, લીલી હળદરમાં મરચાંની ટોમેટોની જરૂર પડશે, તો આપણે આ માટલાના પાણી ધોઈ દેવું.
તો મિત્રો, આપણે લીલી હળદરની સબ્જી બનાવવાની છે, તો એના અંદર આપણે ડુંગળીનો પેસ્ટ નાખવાનો હતો. ડુંગળી કાપી અને પછી આપણે એને ક્રશ કરશું.
મિત્રો, આપણે લીલી હળદરની સબ્જી બનાવવાની છે, એટલે આપણે હળદર ધોઈને લાવી દીધી છે, એટલે હવે શેણવાનું ચાલુ, સોલવાનું, આ સોલવાનું ચાલુ, હવે શેણવાની છે.
સોલવાની સોલવાની પૈકો મારે તો વળી જાય જીભ, જેટલી વખત વળશે વિડીયો વળે, બ્લોગમાં વળે,
તો અમારે વળી છે નક્કી
સીધી કરો, સીધી કરો.
રિયલમાં વળે, ઇમલીમ વળે.
વળી જતું કરવાનું.
ફોનથી શેણશું.
તો મિત્રો, લીલી હળદરનું શાક બનાવવાનું છે. એના માટે થઈને આપણા ભાગમાં આ ધોણા, લસણ, આદુ અને આ બાજુ ટોમેટો, મરચાં બધું કટિંગ કરવાનું છે. બેઠા બેઠા બધું કટિંગ કરી દેવું આપણે.
બા આદુ શક્તિ વાઢ્યું.
વાઢ્યું? હા, તો વાંધો નહીં.
તો મિત્રો, આપણે આદુ કાપી દીધું. આદુ કાપીને આપણે કરી દઈશું ગ્રાઇન્ડ, અને ગ્રાઇન્ડ કરીને પછી હું કાપી દઈશ લસણ.
આદુ આપણે માપનું કાપી દઉં.
તો મિત્રો, ડુંગળી કાપીને હાલત ખરાબ થઈ ગઈ. તો હવે આપણે આ ડુંગળી જે મોટી મોટી કાપી એનો ક્રશ કરવાનો હતો, એનો ક્રશ કરી નાખશું.
મિત્રો, લીલી હળદરની સબ્જી બનાવવાની છે, આપણે શેણવાનું કામકાજ ચાલુ છે.
તો મિત્રો, બાજરીના રોટલા બનાવવા માટે હું અને બા બે જણા બેસી જાય આ બાજુ. તો બા બાજુ લોટ બાંધીને બાજરીનો રોટલો બનાવી તવીમ નાખશે ને હું શેકે રોટલાને.
તો મિત્રો, ઘંટીથી લોટ લાવી દીધો આપણે, બરોબર? એટલે ખોરાઈ ગયેલો લોટ નહીં, ખોરાઈ ગયેલો હોય તો બગડી જતો રોટલા, પણ લોટ તાજો લઈને આવ્યા છે. આપણે લોટ કાઢી દીધો. હવે આપણે મીઠું નાખી દેવું અંદર.
હા, બીજી વાત કરી
કપડો હળગા વાળો તાણ.
લાવજે ઉખેણો લેતા આવો, માચીસ લાવો,
લો ચીપીઓ ઉખણે લાવો.
ચીપિયાની જરૂર નહીં આમાં.
જોવો તો.
આ લોટના
તો મિત્રો, બાએ રોટલો બનાવી દીધો હ અને થોડો થોડો ચડીએ ગયો હજુ. તો હવે જોઈએ કેવો બનાવ રોટલો. હાલ તો સારો દેખાય છે.
મિત્રો, આપણે કઢાઈમાં ઘી વેડ દીધું હ અને હવે આપણે લીલી હળદર નાખી અને ફ્રાય કરી દેવું.
શેકી નાખવાની, મતલબ હળદર.
હા,
તો મિત્રો, હળદર કમ્પ્લીટ શેકાઈ ગઈ છે, એટલે આપણે હવે હળદરને કાઢી લેવું બહાર.
ગોવિંદજી, આખી કઢાઈ જ નમાવી પડશે, એમને હરખે નહીં આવે.
હા, તો નમાઈને કાઢો.
કોક કાપુ એટલે તારે ગરમ.
આપણે ગરમ હશે, ગરમ હશે, ગરમ હશે.
તો મિત્રો, ગઈ વખતે બાએ રોટલા બનાવ્યા હતા અને બા એમ કહેતા હતા કે લોટ પડી રહેલો હોય એટલે રોટલા ખોરા થઈ ગયા, એ વાત સાચી છે. જેમ કે હવે આ નવો લોટ લાવીને રોટલા બા બનાવવા બેઠા ને એટલે રોટલા મસ્ત થઈ જોઈ લો, બહુ મસ્ત રોટલા થઈ હવે.
જો કાઢજે.
એ સખી આ ઘરના
તો મિત્રો, તેલ ફરી મૂકી દીધું હ. આપણે શેકાઈ ગયેલી હળદર કાઢી નાખી. હવે અંદર નાખશું જીરું. જીરું કમ્પ્લીટ શેકાઈ જાય એના પછી નાખીએ બીજી આઈટમ. તો મિત્રો, હેલોજનમાં ચાર્જિંગ થઈ રહ્યું હતું એટલે બેટરી બદલી. જો જીરું કમ્પ્લીટ ફૂટી ગયું હે. હવે અંદર નાખશું સૂકું લસણ, અંદર નાખશું સૂકા મરચા અને તમાલપત્ર. હવે અંદર નાખશું લીલું લસણ, બીજું નાખશું આદુ, પછી છે આ લીલા મરચા નાના નાના કટિંગ કરેલા.
પકડ એટલે આ બાજુ દબાય ને ઉપર લીલું છે.
હવે કમ્પ્લીટ આપણે ફ્રાય થવા દેવાનું.
જો પેલા જી તું આમ કર યાર.
તો મિત્રો, હવે નાખશું વટાણા આપણે. જો
તો મિત્રો, જે લીલી હળદર બનાવવામાં બધા વાહન બગડે ની ભોય રાખ ભોય, એ ધોવાના હે ને મારા નિકુલના ભાગમાં આયા હે, તો આપણે ફર્સ્ટ ક્લાસ એને ધોઈ દેવું. આ બધું હેડો એક એક હીરું વાગે એવું હીરું પછી જોઈએ.
આ જાળી
પેલા આ થાળીઓલા જો પીળા રચક હાથે પીળા રચક થઈ જાય.
આનો બધો કચરો પેલા નાખી દઈએ.
તો મિત્રો, કમેન્ટ ન કરતા, કોમ નહીં કરતો, કોમ નહીં કરતો.
મિત્રો, અમે બહુ કામ કરે બહુ.
કોઈને કોમ દેખાય, કોઈને કોમ નોય દેખાય.
તો મિત્રો, હવે અંદર નાખશું ડુંગળી, સૂકી ડુંગળી છે, ક્રશ કરેલી છે. જો લો, પેલું ગ્રેવી મસાલા. હવે અંદર નાખશું ટામેટા આપણે. ના, પેલું ગ્રેવી લાવો, ગ્રેવી રેડ દઈએ.
બધા મસાલા ગરમ મસાલા
તો અંદર નાખી દેવું. બધા મસાલા મિક્સ કરેલા છે, જો પેસ્ટ બનાવેલો, હળદર, મીઠું, મરચું, ગરમ મસાલો બધું આવી ગયું આમાં. લાવ, લોટો હોય તો પોણે રેડીને લઈને આવતો.
બધે મૂકો. હા, પાણી
હા, મૂકી દો. બરાબરની ગ્રેવી પાકી જાય એના પછી આપણે હળદર નાખી દઈએ.
પેલું કરી દેજો.
દહીં નાખી લેવું હતું, છેલ્લે પછી કોકનું કાઢી લેવું હતું.
બે હાલ ને છેલ્લે નાખીએ.
લે ભાઈ, વાહન તો લે, કુવા પરનો વાઠેલો નહીં લાગે.
પેલું તો આ ઠેલી લાવજે. એ ભલા પેલું બહેણી લેતા આવજે.
તો મિત્રો, આ ગ્રેવી કમ્પ્લીટ થઈ ગઈ હે. હવે એની અંદર જે આપણે શેકેલી હળદર હતી એ નાખી દેવું અને મિક્સ કરી દેવું. તો મિત્રો, સબ્જી તૈયાર થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે એની અંદર થોડુંક આપણે નાખી દેવું દહીં. જો, હા,
જૂના ગમતા
આપણે હલાઈ દેવું.
હા, હવે ઉપરથી આપણે લાસ્ટમાં નાખી દેવું ધોણા. સબ્જી આપણી તૈયાર થઈ ગઈ, જોઈ લો.
ગેસ બંધ કરી દીધો. વચ્ચે ના
તો મિત્રો, સબ્જી કમ્પ્લીટ થઈ ગઈ હતી કઈ નહીં, પણ રોટલા બાકી હતા, એટલે હવે રોટલા થઈ ગયા છે. એટલે હવે આપણે દરેક જણને સબ્જી પીસી દેવું. લ્યો,
રોટલો મિલી નાખો.
પણ બાકી
આ બાજુ ડાયરેક્ટ ફોર્મે આ બાજુ.
લેવાનું.
ચંપો થઈ ગયો.
શાક
એટલે આ તો
કઈક વાર નહીં લે, પણ બગડે ભાઈ કોક ના બગડે.
ફોન કરતો તન્વી નંબર મરચું ના એટલે
પેલા ભાત ખાવા બેઠા છે.
લાવજે,
ભાત.
લાવજે હારો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, બોલો રામા પીરની જય.
જય.
હે બાર બીજના ધણી.
રોટલો લાવે દે આ બાજુ આમાં મેલ.
તમારો કાકો આવી જાય.
મિત્રો, લીલી હળદરની સબ્જી અને બાજરીનો રોટલો એકદમ સુપર.
કરો.
રોટલો અને લીલી હળદરનું શાક એક નંબર ટેસ્ટી.
તો મિત્રો, રોટલો અને લીલી હળદરનું શાક એકદમ મસ્ત બન્યું.
સુપર.
સુપરમેન.
તો મિત્રો, લીલી હળદરની સબ્જી, રોટલો અને છાશ અને ખેતરમાં ખાવાની બહુ જ મજા આવે, એકદમ ટેસ્ટી.
મિત્રો, શિયાળો આવી ગયો, ઠંડી પડવાની ચાલુ થઈ ગઈ છે. ખરેખર ગરમા ગરમ રોટલો, ગરમા ગરમ લીલી હળદરનું શાક અને બાજુમાં છાશ, બહુ જ મજા આવી રહી છે.
મોજ આવી ગઈ, મોજ.
બહુ સરસ બનાવ્યું.
મિત્રો, શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને શિયાળામાં લીલી હળદરનું શાક ખાવું બહુ જરૂરી છે. લીલી હળદરનું શાક, બાજરીનો રોટલો અને છાશ બહુ બેસ્ટ.
તો મિત્રો, દરેકના રિવ્યુ આવી જાય તો અહીંયા આપણે બ્લોગ પૂરો કરીશું. બ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Pancho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં પણ ત્રણ પેજ છે, Raja Bahuchar, Pancho Patan vlog, Raja Bahuchar રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.